અને હવે વિગતવાર મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીશું. વડોદરાથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ઝી ચોવીસ કલાકના અહેવાલની ધારદાર અસર થઈ છે. જી હા, અહેવાલ બાદ આખરે તંત્રએ જાહેરાતના હોર્ડિંગ્સ ઉતારી લીધા છે. બોટકાંડ બાદ પણ લાગ્યા હતા આરોપીઓના હોર્ડિંગ્સ. જાહેરાતના હોર્ડિંગ્સ લગાવી આરોપીઓ કમાણી કરતા હતા. ઝી ચોવીસ કલાકના અહેવાલ બાદ તંત્રની આંખ ઉઘડી છે. કોર્પોરેશનની ટીમ હોર્ડિંગ્સ ઉતારવાની કાર્યવાહી કરી રહી છે. હોર્ડિંગ્સ લગાવનાર નિલેશ શાહ અને અર્પણ શાહની પોલીસ પૂછપરછ કરશે કે નહીં તે સૌથી મોટો સવાલ છે. તો આપને જણાવી દઈએ, વડોદરામાં લેકની આસપાસ જે હોર્ડિંગ્સ લાગેલા છે તેને લઈને ઝી ચોવીસ કલાકે અહેવાલ પ્રસારિત કર્યો હતો અને ઝી ચોવીસ કલાકના આ અહેવાલની ધારદાર અસર થઈ છે. હાલ તો આ હોર્ડિંગ્સને ઉતારી લેવા માટે તંત્ર કામગીરી કરી રહ્યું છે. જાહેરાતના હોર્ડિંગ્સ ઉતારી લેવામાં આવ્યા છે અને હવે સવાલ ઉઠી રહ્યો છે કે બોટકાંડ બાદ પણ આખરે આરોપીઓના હોર્ડિંગ્સ કેવી રીતે લાગેલા રહ્યા.
જી ચોવીસ કલાકનો અહેવાલ શનિવારે પ્રદર્શિત થયો અને આજે સોમવારે તમામ હોર્ડિંગ્સ, ફ્લેક્સ બેનર તમામ અહીંથી દૂર થઈ ગયું છે. એટલે આરોપીઓની જે આવક હતી એના પર સીધે સીધો પગ મૂકી દીધો છે. જી ચોવીસ કલાકનો અહેવાલ પ્રદર્શિત થયો, તંત્ર જાગ્યું. અમે જી ચોવીસ કલાકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આમાં તો જેના નામ આવતો હોય તમામની પૂછપરછ થવી જોઈએ. એમનો દીકરો હોય કે ભાઈ હોય કે કાકા હોય, તમામ જો આ સર્કલમાં આવતા હોય તો તમામની કાયદેસર રીતે પૂછપરછ પૂછપરછ કરવી જોઈએ.
વડોદરામાં ઝી ચોવીસ કલાકના અહેવાલની મોટી અસર થઈ છે. હરની લેક ઝોન બોટ દુર્ઘટના બાદ પણ આરોપીઓ અને તેમના જે મળતિયા કોન્ટ્રાક્ટર છે તેમના દ્વારા જાહેરાતના મોટા મોટા હોર્ડિંગ્સ લગાવીને કમાણી કરવામાં આવી રહી હતી અને તે બાબતનો અહેવાલ ઝી ચોવીસ કલાક દ્વારા દર્શાવવામાં આવ્યો હતો. આપ જોઈ શકો છો કે અહેવાલ બાદ જે જાહેરાતના મોટા મોટા હોર્ડિંગ્સ છે તેને કોર્પોરેશન દ્વારા ઉતારી લેવામાં આવ્યા છે. આ હરની લેક ઝોન હું તમને બતાવવાની કોશિશ કરીશ કે જે રીતના આપ જોઈ શકો છો કે આયુ જે હરની લેક ઝોન છે કે જ્યાં બોટ દુર્ઘટનામાં બાર બાળકો અને બે શિક્ષકો મળીને ચૌદ લોકોના મૃત્યુ થયા હતા અને તે મૃત્યુ બાદ પણ જે આરોપી અને તેના જે મળતિયા કોન્ટ્રાક્ટર છે નિલેશ શાહ અને અર્પણ શાહ તેમના દ્વારા અહીંયા જાહેરાતના હોર્ડિંગ્સ લગાવીને કમાણી કરવામાં આવી રહી હતી અને ક્યાંક ને ક્યાંક તેનો પાર્ટ જે આરોપીઓ સુધી કમાણીનો પહોંચતો હતો તેવો સૂત્રો પાસેથી માહિતી મળી હતી અને તેના આધારે આખો અહેવાલ દર્શાવ્યો હતો. અહેવાલ પ્રસારિત થયાના કલાકો બાદ જ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા આ તમામ જે હોર્ડિંગ્સ છે તે ઉતારી લીધા છે અને જે જાહેરાતના કમાણી થતી હતી તે હવે આરોપીઓની બંધ થઈ છે, મળતિયાઓની બંધ થઈ છે. સૌથી મહત્વની બાબત એ છે કે નિલેશ શાહ અને અર્પણ શાહનું નામ હવે સામે આવ્યું છે કે તેમની પણ આખી આ લેક ઝોન બોટ દુર્ઘટના જે ઘટી છે અને લેક ઝોનની જે પ્રિમાઇસીસ છે તેમાંથી તેઓ આવક કમાવી રહ્યા હતા, કમાણી કરી હતા, ત્યારે શું પોલીસ તેમની પૂછપરછ કરશે તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. અને સવાલ એ પણ થઈ રહ્યો છે કે કેમ Zee ચોવીસ કલાકના અહેવાલની રાહ જોવી પડી? કેમ અહેવાલ પહેલાં કોર્પોરેશનના અધિકારીઓ પોતાની ઊંઘ ન ઉડાડી અને કેમ તેમને સામેથી આ હોર્ડિંગ ઉતારી લેવા સુધીની કાર્યવાહી નથી કરી? ત્યારે આવા જે અધિકારીઓ છે તેમની સામે પણ કાર્યવાહી થવી જોઈએ. જમીન મિલકત શાખા હોય કે ફ્યુચરિસ્ટિક સેલ હોય, આ બંને અધિકારીઓ જવાબદાર છે કે જેને ઘટના ઘટ્યા બાદ પણ આ હોર્ડિંગ ન ઉતાર્યા અને આરોપીઓ અને તેમના જે મળતિયાઓની જે કમાણી છે તે અહીંયાથી યથાવત રહે તે પ્રકારનું ષડયંત્ર કર્યું. ત્યારે ક્યાંક ને ક્યાંક મ્યુનિસિપલ કમિશનરે પણ આ મામલામાં કાર્યવાહી કરવી જોઈએ. સાથે જ પોલીસ કમિશનરે પણ જે એસઆઈટીની ટીમની રચના કરી છે તેમાં નિલેશ શાહ અને અર્પણ શાહની આરોપી પરેશ શાહ સાથે શું ભૂમિકા છે, શું તેમના સાથેનો સંબંધ છે તે બાબતની તપાસ કરવી જોઈએ, તો ચોક્કસથી મોટા ખુલાસાઓ પણ સામે આવી શકે છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા.